Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ દુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો "इस बार 400 के पार" આ નારાને લઈ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને સમગ્ર દેશમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા મતદાન જાગૃતિ માટેના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. એમાં પછી ગુજરાત હોય કે અન્ય રાજ્યો હોય, વાત કરીએ વડોદરા શહેરના રાવપુરા વિધાનસભામાં સમાવિષ્ટ બરાનપુરા ખાતે આજ રોજ વિસ્તારના પૂર્વ કાઉન્સિલરો દ્વારા બોમ્બેથી કલાકારોને બોલાવી મતદાન અંગેના જનજાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વિસ્તારના પૂર્વ કાઉન્સિલરો દીપિકાબેન પટની, મિનેશભાઈ શાહ, શહેર મંત્રી ગોપાલભાઈ ચુનારા, વોર્ડના મંત્રી કેતનભાઈ ચુનારા, કારોબારી સભ્ય ધર્મેન્દ્રભાઈ પટની અને આ વિસ્તારના ભાજપની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
આ એક ઉત્સાહ છે કે વિકાસ છે?
આ એક ઉત્સાહ છે પબ્લિકની જોડે, એક પબ્લિકને મનોરંજન માટે. મોદી સરકાર તો આવવાની જ છે, 400 પાર કરવાની જ છે. પણ એક આપણે જનતા માટે એક આહવાન છે કે જે ગરમી છે, ગરમીમાં કોઈ પણ કેન્ડિડેટ હોય, પણ આપણે તો આ છે સિર્ફ મોદી માટે. ત્રીજી વાર પણ આપણે મોદી સરકારને બેસાડવાની છે અને જે મોદી સરકાર ઠારે છે અને જે સપનું છે એમનું આપણે સાકાર કરવાનું છે. એટલે આજે અમે રાવપુરા વિધાનસભામાં 200થી 250 જગ્યાએ આવા પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
इस बार 400 के पार, એના વિશે શું કહેશો?
હા. 400 કે પાર આવવાની જ છે સરકાર. એક અમારું આહવાન છે કે એક લક્ષ્ય છે કે અમે 400 કે પાર કરીને બતાવવાના છે.
આપનો પરિચય?
હું પૂર્વ કાઉન્સિલર દીપિકાબેન પટની, મારી જોડે પૂર્વ કાઉન્સિલર મારા સાથી મિનેશભાઈ શાહ, શહેર મંત્રી ગોપાલભાઈ ચુનારા, અમારા વોર્ડના મંત્રી કેતન ચુનારા, કારોબારી સભ્ય ધર્મેન્દ્રભાઈ પટની અને સમગ્ર ટીમ કાર્યકર્તા મારી જોડે ઉપસ્થિત છે અને બોમ્બેથી અમે આ કલાકારોને બોલાયા છે.